નાના હતા ત્યારે આપણે બધા વાત કરતા હતા, હમારા બજાજ સ્કૂટરની વિદાય. વિદાય માણસની સાંભળી હશે, સ્કૂટરની ક્યારે સાંભળી છે? કોઈ વ્યક્તિના જીવનમાં એવી ઘણી વસ્તુ આવી જતી હોય છે કે જે તેને શૂન્યમાંથી શિખરો પર પહોંચાડી દે છે. વાત જાણીતા ગાયક જિગ્નેશ કવિરાજની છે. જિગ્નેશ કવિરાજ આજે ગુજરાતમાં બહુ મોટું નામ છે. કોઈ gujarati એવું નથી કે જેને જિગ્નેશની ગાયકીનો દીવાનો ન હોય, પણ આ જિગ્નેશના સંકટ સમયનું એક એવું સાથ કે જેને જિગ્નેશને સેલિબ્રિટી બનાવી દીધું. શું હતી એ વસ્તુ અને શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
જીવનમાં કેટલીક વસ્તુઓ માત્ર વસ્તુઓ નથી હોતી, તે યાદોનો ખજાનો બની જાય છે. ગુજરાતના ખ્યાતનામ લોકગાયક Jignesh Kavirajએ તેમના પરિવારના એક ખાસ સાથી, એક જૂના બજાજ સુપર સ્કૂટરને અનોખી વિદાય આપી છે. જિગ્નેશ કવિરાજ એક એવું નામ જે ગુજરાતના લોકસંગીતની દુનિયામાં શિખરો પર બિરાજે છે, પરંતુ આ શિખરો સુધીની સફરમાં એક જૂનું સ્કૂટર તેમનો સાચો સાથી રહ્યું. આ સ્કૂટર જે જિગ્નેશના પિતા હસમુખભાઈ બારોટે ખરીદ્યું હતું, તેમના પરિવારની સંઘર્ષની ગાથાનું સાક્ષી રહ્યું છે.
મારી લાગણી એટલે મારો જીવ હતો અને એ મારા જીવને મેં આ સમાધિ આપી દીધી મારા સન્મુખ અને મારા છોકરાઓના છોકરાઓને પણ હું કહેતો જઈશ કે આ સ્કૂટરની જે સમાધિ છે ત્યાં આગળ તમે દીવા એની અગરબત્તી તમે કરજો, બરોબર? એને આપણને સુખી કર્યા છે, આપણને દુઃખી કોઈ દિવસ કર્યા નથી. અને આ સ્કૂટરે અમને ખૂબ સાથ ને સહકાર આપેલો. આજ મારાથી સ્કૂટર એ દૂર દૂર થયું છે. મારા આત્મામાં બહુ મને દુઃખ લાગે છે, પણ છતાં શું કરવું, અહીં આગળ રખાય નહીં. વધુ પડતું સ્કૂટર રાખવું તો એને કાટ ખાઈ જાય, બગડી જાય. એટલા માટે હું નમ્ર વિનંતી કરું છું કે કોઈ પણ સાધન કોઈના જોડે સાયકલ હોય, બજાજ હોય, સ્કૂટર હોય કે કોઈ ગાડી હોય, તમે લોકો એને વેચશો નહીં.
મહેસાણાના ખેરાલુમાં જિગ્નેશ કવિરાજના ઘર આગળ આ સ્કૂટરને પૂર્ણ ધાર્મિક વિધિ સાથે સમાધિ આપવામાં આવી. જૂનું થઈ ગયેલું આ સ્કૂટર ભલે રસ્તા પર ન દોડે, પરંતુ પરિવારના દિલમાં તેની યાદો હંમેશા જીવંત રહેશે.
મારી મમ્મી ચાંદલા કરેલા અને આ એક અમારા ઘરમાં એક મહેમાન તરીકે એમ એક સ્કૂટર હતું. અને સ્કૂટર પોતાના સભ્ય તરીકે એમ કે એ મારી જેટલી જર્ની જે મારા પિતાશ્રી, અમે એ બારોટ ચોપડાવાળા બારોટ છીએ, તો અમે જ્યારે યજમાનોમાં જતા તો હું, મારા મમ્મી અને મારા પિતાશ્રી અમે બધા સ્કૂટરમાં જતા હતા. અને એના પછી મારા જેટલા કાર્યક્રમો થયા, જે મારા નાના શરૂઆતના કાર્યક્રમો, એ બધા સ્કૂટર ઉપર મારા પિતાશ્રી મને લઈને ફરતા હતા. મારા મોટા ભાઈ વિશાલભાઈ બારોટ એ મને સ્કૂટર ઉપર લઈને ફરતા હતા. અને આ સ્કૂટર એક અમારા માટે પોતાના સભ્ય જેવું હતું ઘરમાં.
આ ઘટના એક સ્કૂટરની વિદાયની નથી, પરંતુ એક પરિવારની સંઘર્ષ, સમર્પણ અને લાગણીની ગાથા છે. જિગ્નેશ કવિરાજે આ સ્કૂટરને ન માત્ર સમાધિ આપી, પરંતુ એક યાદગાર પળને હંમેશા માટે અમર કરી દીધી. આ સ્કૂટર ભલે જમીનમાં સમાઈ ગયું, પરંતુ તેની યાદો જિગ્નેશ અને તેમના પરિવારના દિલમાં હંમેશા જીવંત રહેશે.